નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું અંજના પ્રવીણભાઈ મેવાડા Vidhyashala ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. અગાઉ આપણે બ્રહ્માંડના પાર્ટ વન વિશે ભણી ચૂક્યા છીએ. બ્રહ્માંડ આપણે ટોટલ ત્રણ પાર્ટમાં ભણવાના છીએ. પાર્ટ વનની અંદર આપણે બ્રહ્માંડની કોમન માહિતી, જે બ્રહ્માંડના જે ગ્રહો છે એને બે પ્રકારમાં વહેંચવામાં આવ્યા છે તે જોયું, બુધ ગ્રહ વિશે જોયું. આજે આપણે સેકન્ડ પાર્ટની અંદર શુક્ર ગ્રહથી ભણવાની શરૂઆત કરવાના છીએ. તો જોઈએ બ્રહ્માંડ, એમાં શુક્ર ગ્રહ, શુક્ર જેને ઇંગ્લિશમાં વિનસ કહેવાય છે, એ પૂર્વથી પશ્ચિમમાં પરિભ્રમણ કરે છે. અહીંયા તમને એક એક ફેક્ટ જણાવવા માંગીશ કે જે ટોટલ ગ્રહો છે, બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન અને પ્લુટો, આ જે ગ્રહો છે એમાંથી આ બંને ગ્રહો શુક્ર અને યુરેનસ જે બંને છે એ બીજા બધા ગ્રહો કરતાં વિપરીત દિશામાં પરિભ્રમણ કરે છે. એટલે કે જો શુક્ર અને યુરેનસ પૂર્વથી પશ્ચિમમાં ભરી પરિભ્રમણ કરે છે તો બાકીના ગ્રહો જે છે એ પશ્ચિમથી પૂર્વમાં પરિભ્રમણ કરે છે. એટલે કે અહીંયા આગળ શુક્રમાં પૂર્વથી પશ્ચિમમાં પરિભ્રમણ થાય છે એટલે સૂર્ય જે છે પશ્ચિમમાં ઉગશે, સૂર્યોદય પશ્ચિમમાં જોવા મળે છે. સૂર્યોદય પહેલાં પૂર્વમાં દેખાય છે, કે સૂર્યોદય થાય એના પહેલાં એ પૂર્વમાં દેખાય છે. ઓકે, અહીંયા જુઓ, આપણા ત્યાં સૂર્યોદય પહેલાં પશ્ચિમમાં હોય સૂર્ય. સૂર્યોદય એટલે કે સવાર પડે એના પહેલાં ક્યાં હોય સૂર્યાસ્ત? ક્યાં હોય? પશ્ચિમમાં. તો અહીંયા આગળ ઊંધું છે કે સૂર્યોદય પહેલાં એ ક્યાં દેખાશે? પૂર્વમાં. શુક્ર ગ્રહને સવારનો તારો, સાંજનો તારો કહે છે. કયા ગ્રહને સવારનો તારો અથવા સાંજનો તારો કહે છે? તો શુક્રને. કેમ શુક્રને? કંઈક તો કારણ હશે ને? તો કારણ છે કે સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલાં થોડા સમય સુધી એ દેખાય છે. સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલાં એ થોડા સમય સુધી દેખાય છે, માટે એને સવારનો તારો અને સાંજનો તારો તરીકે ઓળખાય છે. એના પછી સૌથી તેજસ્વી ગ્રહ, એવું પૂછાય કે બ્રહ્માંડમાં કયો ગ્રહ સૌથી તેજસ્વી ગ્રહ છે? તો શુક્ર. તો હવે તેજસ્વી હોવાનું કારણ પણ કંઈક હશે. તો કારણ છે ત્યાં આગળ એચ ટુ એસઓ ફોરના વાદળો આવેલા છે, જે સૂર્યમાંથી આવતા પ્રકાશનું શોષણ કરે છે, તેથી તે તેજસ્વી લાગે છે. હવે આ જે શુક્ર ગ્રહ છે એના જે વાતાવરણ છે ત્યાં આગળ એચ ટુ એસઓ ફોર એટલે કે સલ્ફ્યુરિક એસિડ, સલ્ફ્યુરિક એસિડના વાત વાદળો આવેલા છે. એના વાદળો આવેલા છે જે શું કરશે? સૂર્યમાંથી આવતો જે પ્રકાશ હશે એનું શોષણ કરશે અને એના કારણે એ કેવા લાગે છે? તો તેજસ્વી લાગે છે. નેક્સ્ટ જોઈએ આપણે, આને પૃથ્વીની બહેન તરીકે ઓળખવામાં આવે છે. કયા ગ્રહને પૃથ્વીની બહેન કહેવાય છે? તો શુક્ર ગ્રહને. શુક્ર પર વાતાવરણમાં સત્તાણું ટકા કાર્બન ડાયોક્સાઇડ હોય છે. આપણા પૃથ્વી ઉપર ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા કાર્બન ડાયોક્સાઇડ છે અને શુક્રના વાતાવરણમાં સત્તાણું ટકા કાર્બન ડાયોક્સાઇડ જોવા મળે છે. એટલે એક મેઇન રીઝન એ કે ત્યાં આગળ સજીવ સૃષ્ટિ હોવી ઇમ્પોસિબલ છે. ગેલેલિયોએ સત્તરમી સદીમાં શુક્રની વિવિધ કળાઓની પુષ્ટિ કરી હતી. હવે જે ગેલેલિયો છે એમને સત્તરમી સદીમાં શુક્રની વિવિધ કળાઓની પુષ્ટિ કરી હતી. ગેલેલિયોએ સત્તરમી સદીમાં શુક્રની વિવિધ કળાઓની પુષ્ટિ કરી હતી. ઓકે, આગળ જોઈએ. વિનસ નામ ગ્રીકના સૌંદર્ય અને પ્રેમની દેવી પરથી પડ્યું છે. હવે આ શુક્રને વિનસ નામ જે આપ્યું છે એ વિનસ નામ શેના ઉપરથી પડ્યું છે? તો ગ્રીકના સૌંદર્ય અને પ્રેમની દેવી ઉપરથી નામ પડેલું છે. તો શુક્રને સૌંદર્ય અને પ્રેમની દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાં આગળ વલયો કેટલા છે અને ઉપગ્રહો કેટલા છે સંખ્યા જોવાની છે. તો વલયો પણ ઝીરો અને ઉપગ્રહો પણ ઝીરો છે. ઉપગ્રહો આ બંને કેટલા છે? તો ઝીરો છે. પરિભ્રમણ કાળ કેટલો છે? તો પરિભ્રમણ કાળ છે બસો ને તેતાલીસ દિવસ. બુધનો કેટલો હતો? અઠ્યાસી દિવસ હતો. શુક્રનો છે બસો ને તેતાલીસ દિવસ. આ છે શુક્ર. ઓકે, હવે આપણે આગળનો ગ્રહ જોઈએ. નેક્સ્ટ ગ્રહ પૃથ્વી, આપણો ગ્રહ. પહેલી વસ્તુ યાદ રાખવાની છે, એકમાત્ર સજીવ સૃષ્ટિ ધરાવતો ગ્રહ.
ધરાવતો ગ્રહ, એકમાત્ર સજીવ સૃષ્ટિ ધરાવતો ગ્રહ છે કે આપણે લોકો રહીએ છીએ એવો એક જ ગ્રહ છે સજીવ સૃષ્ટિ ધરાવતો, એ છે આપણી પૃથ્વી. એને એકમાત્ર ઉપગ્રહ છે ચંદ્ર, જેને આપણે કહીએ છીએ ચંદામામા. ઓકે, ભૈલું, ભાઈ, જોડિયો બંધ, બહેન, કયો ગ્રહ છે? તો શુક્ર. જ્યારે મેં શુક્ર ભણાવ્યું ત્યારે કહ્યું કે પૃથ્વીની બેન છે, તો એનો બેન કો, ભાઈ કો, જોડિયો બંધ કો, ભૈલું કો, કોણ આવશે? પૃથ્વી આવશે. પૃથ્વી પોતાની ધરી પર કેટલી નમેલી છે? તો એ ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નમેલી છે. જ્યારે કક્ષાની વાત કરીએ તો છાસઠ પોઈન્ટ પાંચ. ઓકે, મંગળ કરતાં એકતાલીસ મિનિટ નાનો, એટલે એકતાલીસ મિનિટમાં નાનો કઈ રીતે સમજવાનું? ચલો કદ હોય તો આપણને ખબર પડે કે નાનો, પણ અહીંયા આગળ મિનિટમાં નાનો લખ્યું છે, એનો મતલબ કે પૃથ્વીને પરિક્ર ભ્રમણ જે છે એ થાય છે ત્રેવીસ કલાક છપ્પન મિનિટ ચાર સેકન્ડ, એના કરતાં એકતાલીસ મિનિટ વધારે ઓછી થતી હશે. જેટલી મંગળને થતી હશે એના કરતાં આપણી પૃથ્વીને એકતાલીસ મિનિટ ઓછી થતી હશે. એટલે કે આમાં એકતાલીસ મિનિટ ઉમેરીએ પરિભ્રમણમાં, એ રીતે આપણો ગ્રહ જે છે મંગળ કરતાં એકતાલીસ મિનિટ નાનો છે. પૃથ્વીને પરિભ્રમણ, સોરી અહીંયા પરિભ્રમણ આવશે, માં કેટલો સમય લાગે છે આપણને બધાને ખબર છે, ત્રેવીસ કલાક છપ્પન મિનિટ અને ચાર સેકન્ડ. ત્રેવીસ કલાક છપ્પન મિનિટ અને ચાર સેકન્ડ લાગે છે, જેને આપણે રાઉન્ડ ફિગર કહીએ છીએ ચોવીસ કલાક. ઓકે, પૃથ્વી પોતાની ધરી પર જે સ્પીડે ફરે છે, સ્પીડ કેટલી છે? તો પોતાની ધરી પર સોળસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે પૃથ્વી જે છે પરિભ્રમણ કરે છે. આગળ જોઈએ, આ છે પૃથ્વી. ઓકે, નેક્સ્ટ ગ્રહ જોવાનો છે મંગળ. લાલ રંગનો છે. એવા પ્રશ્નો પૂછાય છે, કયો ગ્રહ લાલ રંગનો છે? તો મંગળ જે છે લાલ રંગનો છે. હવે લાલ રંગનું હોવાનું કારણ શું છે? તો એની ઉપર એફઈ ટુ ઓ થ્રી એટલે કે આયર્ન ઓક્સાઇડનું સ્તર આવેલું હોવાથી એ લાલ રંગનો દેખાય છે. આયર્ન જે છે લોખંડ આયર્ન ઓક્સાઇડનું સ્તર આવેલું હોવાથી એ ગ્રહ જે છે એ કેવા રંગનો દેખાય છે? લાલ રંગનો દેખાય છે. એને યુદ્ધનો દેવતા કહેવામાં આવે છે. એને બે ઉપગ્રહો છે, ફોબોસ અને ડીમોસ. એવું પૂછાય કે મંગળ ગ્રહને કેટલા ઉપગ્રહો છે, તો બે આવશે. કયા કયા? એક ફોબોસ અને બીજો ડીમોસ. એમાંથી સૌથી નાનો ઉપગ્રહ ડીમોસ છે. હવે સૌથી નાનો એટલે માત્ર મંગળ પૂરતો નહીં, બધા જ ગ્રહોના જેટલા ઉપગ્રહો છે એ બધામાં સૌથી નાનો ગ્રહ જે છે, સોરી નાનો ઉપગ્રહ જે છે એ છે ડીમોસ. મંગળ ગ્રહનો ધ્રુવ પ્રદેશ સૂકા બરફનો બનેલો હોવાનું મનાય છે. હવે એવું માનવામાં આવે છે કે જે મંગળ ગ્રહ છે એનો ધ્રુવ પ્રદેશ જે છે એ સૂકા બરફનો બનેલો હોય એવું માનવામાં આવે છે. મંગળ પર માઉન્ટ એવરેસ્ટથી ત્રણ ગણો ઊંચો પર્વત નિક્સ ઓલિમ્થિયા આવેલો છે. હવે મંગળ જે છે, મંગળ ગ્રહ ઉપર આપણો જે માઉન્ટ એવરેસ્ટ છે એના કરતાંય ત્રણ ગણો ઊંચો પર્વત નિક્સ ઓલિમ્થિયા આવેલું હોય એવું માનવામાં આવે છે, એટલે કે આવેલો છે નિક્સ ઓલિમ્થિયા. તમારે નામ યાદ રાખવાનું છે નિક્સ ઓલિમ્થિયા, જે કેટલો છે તો માઉન્ટ એવરેસ્ટથી ત્રણ ગણો ઊંચો પર્વત છે. બે હજાર તેરમાં ભારતમાં ઈસરો દ્વારા મોમ એટલે કે માર્સ ઓર્બિટર મિશન મોકલવામાં આવ્યું હતું. હવે બધાને ખબર છે કે આપણા ઈસરો દ્વારા જુદા જુદા યાન મોકલવામાં આવે છે, તો એ જ રીતે બે હજાર ને તેરમાં મંગળ ઉપર એક યાન મોકલવામાં આવ્યું હતું જેનું નામ છે માર્સ ઓર્બિટર મિશન એટલે કે મોમ. ભારત આ મિશન મોકલી વિશ્વનો ચોથો દેશ બન્યો, એટલે કે એના પહેલાં અગાઉ ભારત કરતાં પહેલાં ત્રણ દેશો મોકલી ચૂક્યા હતા, એ છે અમેરિકા, રશિયા અને યુરોપિયન યુનિયન. બરાબર? કે જે માર્સ ઓર્બિટર મિશન ઈસરો દ્વારા મોકલવામાં આવ્યું એ મોકલનાર આપણો ભારત જે છે ચોથા ક્રમનો દેશ હતો. પરંતુ આપણા માટે ગર્વની વાત એ છે કે પ્રથમ પ્રયાસે સફળતા પ્રાપ્ત કરવાવાળો વિશ્વનો પહેલો દેશ ભારત છે. કે અગાઉ મોકલ્યું તો હતું ત્રણ દેશોએ, પણ એમને પ્રથમ પ્રયાસે સફળતા પ્રાપ્ત ન થઈ હતી, પરંતુ આપણા ભારતને, ઈસરોને પ્રથમ પ્રયાસે સફળતા પ્રાપ્ત થઈ હતી. તો તમારે આ એક યાદ રાખવાનું થાય છે. આ છે મંગળ. દેખો, એ લાલ રંગનો દેખાય છે. કેમ લાલ રંગનો દેખાય છે? તો મેં તમને અગાઉ જ કહ્યું કે એફઈ ટુ ઓ થ્રી એટલે કે આયર્ન ઓક્સાઇડના આયર્ન ઓક્સાઇડનું સ્તર આવેલું હોવાથી, આયર્ન ઓક્સાઇડનું સ્તર આવેલું હોવાથી એ જે છે લાલ રંગનો દેખાય છે. નેક્સ્ટ ગ્રહ છે ગુરુ, એટલે કે જ્યુપિટર. આ સૌથી મોટો કદમાં છે. જે ગ્રહો છે બધા ગ્રહો, એ બધા ગ્રહોમાં સૌથી મોટો છે કદમાં. કયો ગ્રહ? તો ગુરુ. એ કદમાં મોટો હોવાથી એને બૃહસ્પતિ પણ કહેવાય છે. બૃહસ્પતિ સ્વયં પ્રકાશિત છે. ઉપગ્રહો એને પહેલા સુડસઠ હતા, બાર નવા શોધાયા, અત્યારે ઓગણએંસી છે. તમારે યાદ રાખવાનું થાય સુડસઠ પ્લસ બાર, કેમ કે ઘણીવાર એવું પૂછાય છે કે ગુરુના નવા શોધાયેલા ઉપગ્રહો કેટલા છે, તો એ છે બાર. તો ટોટલ કેટલા છે? સેવન્ટી નાઇન, એટલે કે ઓગણએંસી. સૌથી મોટો ઉપગ્રહ છે ગેનીમેડ. ગુરુનો સૌથી મોટો ઉપગ્રહ કો કે પૂરા બ્રહ્માંડનો સૌથી મોટો ઉપગ્રહ કો, તો એ છે ગેનીમેડ. અને સૌથી નાનો આપણે મંગળ ભણતા હતા ત્યારે ભણ્યા, ડીમોસ જે છે સૌથી નાનો છે અને ગેનીમેડ જે છે સૌથી મોટો છે. પૃથ્વી કરતાં ચૌદસો અથવા તો તેરસો સત્તર ગણો મોટો. હવે જુઓ, પહેલી પ્રાયોરિટી તમારે આને આપવાની છે. જો એ ન હોય તો પછી રાઉન્ડ ફિગર ચૌદસો ગણો મોટો. હવે તમે વિચાર કરો આપણી પૃથ્વી કેટલી મોટી છે, એના કરતાં એ ચૌદસો ગણો વધારે મોટો ગ્રહ છે ગુરુ, તો ગુરુનું કદ કેટલું મોટું હશે? સૌર ઉર્જાના ગ્રહ તરીકે ઓળખાય છે. સ્વયં પ્રકાશિત છે પ્લસ એને સૌર ઉર્જાના ગ્રહ તરીકે ઓળખાય છે. પોતાની ધરી પર માત્ર નવ પોઈન્ટ નવ કલાકમાં ધરી ભ્રમણ કરે છે. આ ગુરુ જે છે એ પોતાની ધરી પર માત્ર ને માત્ર નવ પોઈન્ટ નવ કલાકમાં ધરી ભ્રમણ કરે છે. ઓકે, આગળ જોઈએ. આ છે ગુરુ. ગુરુ પછી નેક્સ્ટ ગ્રહ આવે છે શનિ, જેને કહેવાય છે સેટર્ન. બીજા નંબરનો ગ્રહ છે, ગુરુ પછીનો મોટો ગ્રહ. આ ગ્રહ જે છે એ બીજા નંબરનો ગ્રહ છે. બીજા નંબરનો કેમ? તો સૌથી મોટો છે ગુરુ અને ગુરુ પછી આવશે શનિ. સુંદર ગ્રહ કહેવાય છે. કેમ સુંદર ગ્રહ કહેવાય છે? કારણ કે એની ફરતે ત્રણ વલયો આવેલા છે.
ત્રણ સુંદર વલયો આવેલા હોવાથી એ કેવો દેખાય છે? સુંદર દેખાય છે, એટલા માટે એને સુંદર ગ્રહ તરીકે ઓળખાય છે. ઉપગ્રહો એમાં બ્યાસી આવેલા છે. બ્યાસી ઉપગ્રહો સાથે સૌથી વધારે ઉપગ્રહ ધરાવતો ગ્રહ જે છે શનિ છે. સૌથી વધારે ઉપગ્રહ ધરાવતો ગ્રહ. ઓકે, વલયો ત્રણ આવેલા છે જે પીળાશ પડતા રંગના છે. એની શોધ કાસિનીએ કરી હતી. શનિની શોધ કરનાર જે છે એમનું નામ છે કાસિની. તમારે એવું યાદ રાખવાનું, શનિ, શિની, ઓકે, કાસિની. પૃથ્વી કરતાં આઠસો પચાસ ગણો મોટો. જે ગુરુ હતો એ ચૌદસો ગણો મોટો હતો પૃથ્વી કરતાં. આ શનિ જે છે એ આઠસો પચાસ ગણો મોટો છે. શનિનો સૌથી મોટો ઉપગ્રહ ટાઇટન છે. અહીંયા લખ્યું છે સ્પેસિફિક, શનિનો મોટો ઉપગ્રહ કયો છે? ટાઇટન. એનો સૌથી નાનો ઉપગ્રહ છે થીમસ. ફાવે નામનો ઉપગ્રહ શનિ ગ્રહથી વિપરીત દિશામાં પરિભ્રમણ કરે છે. હવે શનિનો એક ઉપગ્રહ જે છે એ ગ્રહના વિપરીત દિશામાં પરિભ્રમણ કરે છે, એનું નામ છે ફાવે. શનિને ગુરુનો પિતા કહે છે. શનિને ગુરુના પિતા તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ આપણે બીજો ગ્રહ. હા, આ છે શનિની ઇમેજ. જો તમે આ શનિની ફરતે ત્રણ વલયો આવેલા છે, એના કારણે એ સુંદર ગ્રહ તરીકે ઓળખાય છે. યુરેનસ. યુરેનસની શોધ કરી હતી વિલિયમ હર્શલે. સત્તરસો ને એક્યાસીમાં યુરેનસની શોધ થઈ હતી. ભમવામાં પૂર્વથી પશ્ચિમ છે. જ્યારે મેં શુક્ર ચલાવ્યું ત્યારે જ કહ્યું હતું કે શુક્ર અને યુરેનસ જે છે એ બીજા બધા ગ્રહ કરતાં વિપરીત દિશામાં પરિભ્રમણ કરે છે, એટલે કે પૂર્વથી પશ્ચિમમાં એ ભમે છે. નમવામાં અઠ્ઠાણું ડિગ્રી નમેલો છે. પોતાની ધરી પર જે નમેલો છે એ કેટલો નમેલો છે? અઠ્ઠાણું ડિગ્રી નમેલો છે. એને વલયો નવ છે અને ઉપગ્રહો સત્યાવીસ છે. યુરેનસના વલયો નવ આવેલા છે, ઉપગ્રહો સત્યાવીસ છે. યુરેનસના વાતાવરણમાં હાઇડ્રોજન અને એમોનિયા આવેલા છે. કે યુરેનસના વાતાવરણની અંદર હાઇડ્રોજન અને એમોનિયા આવેલા હોય છે.
આ છે યુરેનસ. તમે જુઓ, એને વલયો આવેલા છે. કેટલા વલયો કીધા હતા મેં? નવ. ઉપગ્રહો છે એને સત્યાવીસ. આગળ જોઈએ નેપચ્યુન. એના શોધક છે ગાલે. ગાલે નેપચ્યુનની શોધ કરી હતી. એને વરસાદ અથવા સમુદ્રોનો દેવતા કહેવાય છે. જો યુદ્ધનો દેવતા પૂછાય તો મંગળ આવશે, પરંતુ વરસાદ અથવા સમુદ્રોનો દેવતા પૂછાય તો નેપચ્યુન આવશે. કેમ? એ બ્લુ રંગનો છે એટલા માટે. હવે બ્લુ રંગનો કેમ છે? તો ત્યાં આગળ મિથેન વાયુનું પ્રમાણ વધારે હોવાથી. હવે તમે વિચારો, જ્યારે મેં મંગળ ભણાવ્યું ત્યારે કીધું હતું કે લાલ રંગનો છે, તો લાલ રંગનું હોવાનું કારણ શું હતું કે ત્યાં આગળ આયર્ન ઓક્સાઇડનું સ્તર આવેલું હતું. આ જે છે બ્લુ રંગનો દેખાય છે. કેમ બ્લુ રંગનો દેખાય છે? ત્યાં આગળ મિથેન વાયુનું પ્રમાણ વધારે આવેલું છે એટલા માટે. એનો પરિક્રમણ કાળ જે છે એકસો પાસઠ પોઈન્ટ નવ વર્ષ છે. એકસો પાસઠ પોઈન્ટ નવ વર્ષ, જે સૌથી વધારે છે. પરિક્રમણ તમને યાદ હશે, મેં સમજાવ્યું હતું પરિક્રમણ કોને કહેવાય અને પરિભ્રમણ કોને કહેવાય. કોઈની ફરતે ફરવું એ પરિક્રમણ, પોતાની ધરી પર ફરવું એ પરિભ્રમણ. હવે અહીંયા આગળ આ સૂર્ય જે છે એની બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન આ સૌથી દૂર આવેલો છે. સૌથી દૂર આવેલો હોવાથી એને પરિક્રમણમાં પણ સમય કેટલો લાગશે? સૌથી વધારે, એટલે કે એકસો ને પાસઠ પોઈન્ટ નવ વર્ષ. વલયો ઉપગ્રહો ચૌદ છે. એના ઉપગ્રહો જે છે, જાણીતા ઉપગ્રહો એ છે નેરિડ અને ટ્રિટોન. તો નેપચ્યુનમાં આટલું યાદ રાખવાનું થાય છે. આગળ જોઈએ, આ નેપચ્યુન છે. દેખો, બ્લુ રંગનો દેખાય છે. કેમ દેખાય છે? તો મિથેન વાયુનું પ્રમાણ વધારે હોવાથી હોવાથી બ્લુ રંગનો દેખાય છે. છેલ્લો ગ્રહ પ્લુટો, જે અત્યારે ખરેખર ગ્રહમાં નથી, અત્યારે આઠ જ ગ્રહ છે. પ્લુટોની માન્યતા રદ કરવામાં આવી છે, પણ તમને એની માહિતી આપી દઉં છું. એની શોધ કરી હતી કલાડ ટોમેવોએ. બે હજાર છમાં એની માન્યતા રદ કરવામાં આવી. કેમ માન્યતા રદ કરવામાં આવી? તો એ નેપચ્યુનની કક્ષા ઓળંગતો હોવાથી. હવે જે આ નેપચ્યુનની જે કક્ષા હતી એ કક્ષાને પ્લુટો ઓળંગતો હતો, એના કારણે કેટલાક રૂલ્સ અને રેગ્યુલેશન હોય ગ્રહો બનવા માટેના, બરાબર? તો એ નેપચ્યુનની કક્ષા ઓળંગતો હતો, માટે એની માન્યતા રદ કરવામાં આવી હતી. સૌથી દૂરનો ગ્રહ, અત્યારે સૌથી દૂરનો ગ્રહ કયો આવશે? નેપચ્યુન, બરાબર. પાર્થિવ, મૃત્યુ, ભૌતિક, કાળો, અંધારિયો, વામન, આ બધા નામ છે પ્લુટોના. ઠંડો ગ્રહ, કેમ ઠંડો ગ્રહ? કારણ કે સૂર્યથી સૌથી દૂર આવેલો છે, માટે એને કયો ગ્રહ કહેવાશે? ઠંડો ગ્રહ કહેવાશે. એકમાત્ર ઉપગ્રહ છે શેરોન. એને એક જ ઉપગ્રહ છે. જેમ પૃથ્વીને એક ઉપગ્રહ છે ચંદ્ર, એમ પ્લુટોને પણ એક જ ઉપગ્રહ છે શેરોન, જેનું નામ છે શેરોન, જે એનો જોડિયો બંધ તરીકે પણ ઓળખાય છે. આ છે પ્લુટો. I hope તમને આજના લેક્ચરમાં મજા આવી હશે, બ્રહ્માંડ વિશે નવું નવું જાણવા મળ્યું હશે. બસ આ જ રીતે આપણે બ્રહ્માંડનો ત્રીજો પાર્ટ લઈને આવીશું, જેની અંદર આપણે ચર્ચા કરીશું લઘુગ્રહોની, આકાશગંગાની, તારાઓની, બરાબર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you so much.